વડોદરામાં હવે ખાવાના શોખીનોએ ચેતવું પડશે. ખાણીપીણીના પદાર્થોમાં જીવજંતુઓ નીકળ્યા બાદ હવે પેક દહીંમાં પણ ફૂગ જોવા મળી હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. વડોદરાના દંતેશ્વરમાં રહીશે અમૂલ પાર્લરમાંથી દહીં ખરીદ્યું હતું. આ દહીં ઘરે જઈને ખાવા માટે ખોલતા તેના એક ખૂણે ફૂગ લાગી ગઈ હોવાનું જણાઈ આવ્યું હતું. જે બાદ આ અંગે વેપારીને જાણ કરતા તેમણે આ ડેરીનો પ્રોબ્લેમ હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ આ અંગે તેમણે વડોદરા પાલિકા તથા અન્યત્ર જાણ કરી હતી. ઉલ્લેખનીય છે કે હવે ઉનાળો આવશે તે દરમિયાન દૂધ, દહીં વગેરેની માંગમાં વધારો થશે. તેવા સમયે આ પ્રકારની ઘટનાઓ અટકાવવા માટે પાલિકા તંત્રએ ત્વરિત કાર્યવાહી કરવી જોઈએ તેમ લાગી રહ્યું છે. ગ્રાહક પવનભાઈએ જણાવ્યું હતું કે મેં અમૂલના પાર્લરમાંથી મસ્તી દહીં ખરીદ્યું અને ઘરે જઈને મેં જ્યારે દહીં ખોલ્યું ત્યારે તેમાં ફૂગ નીકળી હતી. આ દહીંની એક્સપાયરી ડેટ 27 તારીખ હતી. મેં જ્યારે દુકાન સંચાલકને કહ્યું ત્યારે તેમણે આ ડેરીનો પ્રોબ્લેમ હોવાનું મને જણાવ્યું હતું, જેથી હું આરોગ્ય ખાતામાં અરજી કરવા આવ્યો છું. આ કિસ્સામાં પૈસાનું મહત્વ નથી, પરંતુ આવું ખાવાથી કોઈને ફૂડ પોઈઝન થઈ જાય તો તેની જવાબદારી કોણ લેશે? પાલિકા લેશે કે અમૂલ પાર્લર લેશે? આ અંગે મેં એફએસઆઈ અને ત્યારબાદ મેં વડોદરા પાલિકામાં ફરિયાદ કરી હોવાનું તેમણે જણાવ્યું હતું.
મેં દંતેશ્વરથી આવ્યો છું અને એકચ્યુઅલી દંતેશ્વરથી મારે એ મુદ્દો છે કે મેં ને દહીં લીધું હતું 10 તારીખે રાત્રે 10 વાગે અને જલારામ સ્ટોરમાંથી લીધેલું અને એ અમૂલનું પાર્લર છે. હવે ત્યાંથી મેં દહીં લીધા પછી મેં હે ને દહીં જ્યારે રાત્રે ખાવા માટે ખોલ્યું તો એ ફૂગવાળું હતું. એ મેં એમને સવારે, અને એની એક્સપાયરી ડેટ હતી 27 તારીખ. મેં એમને સવારે કીધું તો એમણે કીધું કે એ ડેરીનું પ્રોબ્લેમ છે, મારું નથી. એટલે મેં આજે આરોગ્ય ખાતામાં એ અરજી કરી છે કે ભાઈ આનું નિરાકરણ થાય, કે ભાઈ આ અગર કાલ ઉઠીને આવી જ પ્રોબ્લેમ બધા જોડે થાય તો એ કાંઈ આજે 23 રૂપિયા મહત્ત્વ નથી, પણ 23ની સામે તમે લોકો એને આવી રીતે લૂંટો છો કે આજે આ કોઈને કોઈ ખાઈ લે. મારા ઘરમાં 6 સદસ્ય છે, અગર 6ને કંઈ થઈ જાય ફૂડ પોઈઝન તો એની જવાબદારી લેશે કોણ? કોર્પોરેશન લેશે કે અમૂલ લેશે કે પેલો સ્ટોરવાળો લેશે? એટલે એટલા માટે મેં અરજી આપી છે. એની જવાબદારી આ કોર્પોરેશન હવે સ્વીકારે તો મેં એમને નસીબમાંથી માનીશ.
પ્રાથમિક તમે ફરિયાદ ક્યાં કરી હતી?
મેં પહેલાં તો મેં અમદાવાદમાં કરી છે, અમદાવાદમાં પણ કરી ફૂડ એફએસએસઆઈમાં. એના પછી મને ના સપોર્ટ મળ્યો તો મેં વડોદરા કોર્પોરેશનમાં કરી.